જૂન બે હજાર ત્રેવીસમાં ઈરાનના તહેરાન ખાતે બનેલી ઘટનાનું પુનરાવર્તન થયું છે. ગાંધીનગર માણસાના દંપતી સહિત ચાર ગુજરાતીને બંધક બનાવાયા છે. ઓસ્ટ્રેલિયા જવા નીકળેલા લોકોને થાઈલેન્ડ, દુબઈ થઈને ઈરાન લઈ જવાયા. લેભાગુ એજન્ટ થકી નીકળેલા ગુજરાતીઓને તહેરાનમાં યાતના અપાઈ રહી છે. નગ્ન અવસ્થામાં માર મારતો વીડિયો બનાવીને પરિવારજનોને મોકલવામાં આવ્યો છે. બંધકોને છોડવા માટે બે કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી છે. એમએલએ જયંતિભાઈ પટેલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પાસે મદદ માંગી છે. બંધક ગુજરાતીઓને છોડાવવા રાજ્ય કેન્દ્ર સરકારે એડીચોટીનું જોર લગાવ્યું છે. જૂન બે હજાર ત્રેવીસમાં પટેલ દંપતીને તહેરાનમાં બંધક બનાવી ખંડણી વસૂલાઈ હતી.
એમના પરિવાર દ્વારા થઈ હતી. અમે પૂછ્યું એમને કે ભાઈ, કંઈક આવું બજારમાં વાત આવી છે, એટલે એમને કીધું કે હા, સાચી વાત છે, અમારા બાળકોનું કોઈ વત્તો પત્તો નથી. એટલે પછી અમે કાલે રાત્રે જીએસ પટેલ સાહેબને વાત કરી અને અમારા ધારાસભ્ય જીએસ પટેલ સાહેબ, અમારા ચૌધરી સમાજના આગેવાન વિપુલ ચૌધરી સાહેબ, અમારા બીજા ચૌધરી સમાજના આગેવાન અમિતભાઈ ચૌધરી અને અમારા સમાજના શંકરભાઈ ચૌધરી વિધાનસભાના અધ્યક્ષશ્રી, આ લોકોને જાણ અમારા સમાજના વ્યક્તિઓએ કરેલી અને જીએસ પટેલ સાહેબને પણ કરેલી. તો જીએસ પટેલ સાહેબે અમિતભાઈ શાહ સાહેબને કીધેલું અને કાલે રાત્રે બે વાગ્યા સુધી અમિતભાઈ શાહ સાહેબ અને ધારાસભ્ય જીએસ પટેલ સાહેબ કોન્ટેક્ટમાં હતા અને આ બાળકો જલ્દી પાછા આવે એની માટે તનતોડ મહેનત કરી કેન્દ્ર સરકારે, અને નરેન્દ્રભાઈ મોદીને પણ એવી વાત સાંભળવા મળી છે કે અમિતભાઈ શાહ સાહેબે વાત કરી છે.